rajkot જિલ્લાના ધોરાજીમાં આજે ભીમ અગિયારસથી ખેડૂતોએ ચોમાસુ પાકના વાવેતરના શ્રી ગણેશ કર્યા હતા. ગત વર્ષે એક બાદ એક આકાશી આફતોને કરેલું ધોરાજીના ધરતીપુત્રએ ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો. ખેડૂતોને ગત ચોમાસામાં વાવણી બાદ પ્રથમ રાઉન્ડ વરસાદ ખેંચાતા ખેડૂતોનું વાવેતર નિષ્ફળ ગયું હતું અને ફરી વાવેતર કરવા માટેની નોબત આવી હતી. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવા અને મજૂરી ખર્ચ ચડાવીને ખેડૂતોએ ફરી વાવેતર કર્યું હતું. આમ ખેડૂતોને બમણો ખર્ચ થયો. બીજી વખત કરેલા વાવેતર જ્યારે લણવાની અણી આવ્યો ત્યારે અતિવૃષ્ટિ તથા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું હતું અને કપાસ, મગફળી, સોયાબીન સહિતના તમામ પાકોને નુકસાન થયું હતું. આમ ફરી શિયાળો અને ચોમાસુ પાક પર કમોસમી વરસાદ વરસી જતા ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો અને ગત આખું વર્ષ ખેડૂતો માટે આર્થિક રીતે નુકસાનનું વર્ષ સાબિત થયું હતું. આ વર્ષે ખેડૂતોએ ભીમ અગિયારસના રોજ વાવડીના સુકન કર્યા છે. ભીમ અગિયારસ છે વાવણી શ્રી ગણેશ કરી અને સારો એવો વરસાદ થાય એવી પ્રાર્થના પણ કરી હતી.
અને અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે, તો અત્યારે અમે આ ભીમ અગિયારસના શુભ દિવસે વાવેતર કરીએ તો ખૂબ ધન ધાન્ય પાકે એવા અમે અપેક્ષાએ વાવેતર શુભ દિવસે કરીએ છીએ. તો આ કારણે અમે
ગયું વર્ષ કેવું રહ્યું?
ગયું વર્ષમાં તો એવું છે કે અતિવૃષ્ટિના કારણે બહુ નુકસાની થઈ હતી કે કપાસના વાવેતર કર્યા હતા, મગફળીના કર્યા હતા, એમાં ભયંકર નુકસાની આવી હતી. ત્રણ ત્રણ વખત વાવેતર કરવા છતાં પણ ઉત્પાદન નથી મળ્યું એનું. ને આ વર્ષે તો હવે કુદરતની અપેક્ષા છે કે સારું એવું અમને વળતર આપે અને સારા એવા વરસાદ આપે તો ભગવાનની કૃપા થાય અમારી ઉપર ખેડૂતોને. બાકી તો કોઈનું કામ નથી કે આમાં આ તો કુદરત આધારિત છે બધું.
ધોરાજીના ખેડૂતો આ વર્ષે કપાસ અને મગફળીના પાકનું વાવેતર શરૂ કર્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે કપાસ અને મગફળીના પાકમાં ઘટાડો આવે એવી સ્થિતિ છે, કારણ કે ગયું આખું વર્ષ ખેડૂતોને કપાસ અને મગફળીના પૂરતા પોષણ સંભાવ ન મળ્યા હોવાના કારણે આ વર્ષે ખેડૂતો કપાસ અને મગફળીનું ઓછું વાવેતર કરશે. હાલ ધોરાજી પંથકમાં તુવેર અને સોયાબીન